અડવાની તો તાકાત જ ના કરતા. નડિયાદ બસ.
મિત્રો, આ વિડીયો તમને યાદ હશે, જો યાદ ના હોય તો ફરી જોઈ લો કેવી રીતે આ હેવાન કંડકટર એક દિવ્યાંગ યુવકને ટિકિટ ખરીદવા માટે બળજબરી કરી રહ્યો છે.
અડવાની તો તાકાત જ ના કરતા. નડિયાદ બસ સ્ટેન્ડ. વાંધો નહીં, એની નહીં થાય.
જી હા, થોડા સમય પહેલાં ધુવારણથી નડિયાદ તરફ આવતી એસટી બસમાં એક દિવ્યાંગ યુવકને આ હેવાન કંડક્ટરે માર માર્યો હતો. જો કે આ વિડીયો વાયરલ થતાં બાદમાં એસટી વિભાગે જુઠ્ઠાણું ચલાવ્યું હતું કે આ કંડક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, પરંતુ સમગ્ર બાબતે જ્યારે દિવ્યાંગ એસોસિએશને તપાસ કરી ત્યારે તે લોકોને જાણવા મળ્યું કે આ વિનુભાઈ પરમાર નામના કંડક્ટરને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યો, તેની માત્ર બદલી કરી તેને નડિયાદથી બોરસદ મૂકી દેવામાં આવ્યો છે. આ વાતની જાણ થતાં જ દિવ્યાંગ એસોસિએશનના આગેવાનો આજ રોજ નડિયાદ જિલ્લા કલેક્ટરને મળવા માટે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને સંબોધી એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં માગણી કરવામાં આવી હતી કે આ હેવાન કંડકટર કે જેણે એક દિવ્યાંગ વિદ્યાર્થી પર હાથ ઉપાડ્યો છે તેને ફરજ મોકૂફ એટલે કે સસ્પેન્ડ કરવામાં આવે. મહત્ત્વની બાબત છે કે જે તે સમયે એસટી વિભાગ દ્વારા સમગ્ર ઘટના અંગે મીડિયાને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ઘટના બાદ કંડક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આજે જ્યારે આ બાબત સામે આવી છે ત્યારે ખબર પડી છે કે એસટી વિભાગ દ્વારા હેવાન કંડક્ટરની માત્ર બદલી કરવામાં આવી છે. આમ આ હેવાન કંડક્ટરને એસટી વિભાગ છાવરી રહ્યું હોવાનું સ્પષ્ટ થયું છે. ત્યારે એક દિવ્યાંગ યુવકને ન્યાય મળે તે માટે સચોટ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.
મારો પરિચય એ આજે દિવ્યાંગ જોડે જે થયું, ધવલકુમાર બારોટ ચૌહાણ જોડે, જે ધુવારણ નડિયાદ એસટીમાં ઉત્તરસંડા એને ઉત્તરસંડા અને ભૂમેલની વચ્ચે જ થયેલો એ બનાવ, એ મને ખબર છે. એ કંડક્ટરે દરેક વખત મારી જોડે આ જવું હોય બોરસદ તો એ કંડક્ટર જ એ કંડક્ટર પહેલે લોકો જોડે દિવ્યાંગો જોડે બીભત્સ જ વર્તન કરે છે, ગાળાગાળી કરે છે દરેક વખતે. પણ હવે આ વખતે વધારે થયું, વિડીયો વાયરલ થયો એનો, એટલે આ બધું બાકી કોઈ એનું વાત કરતું નહોતું. પણ હવે જે કોઈ કંડક્ટર તો શું, કોઈ સરકારી કર્મચારીની અંદર દિવ્યાંગ ધારો શું છે કોઈને ખબર જ નહીં. એટલે મારે સરકારને એટલી જ નમ્ર વિનંતી છે કે બધા કર્મચારીઓ દિવ્યાંગ ધારો શું છે એ એમને જણાવો.
આ બાબતે એસટી ડેપોના એસટી ડેપોના અધિકારીએ કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
પહેલા એસટીને પણ અધિકારી અધિકારીઓને કાર્ય કરવા નમ્ર કરી હતી, પણ એમને હજુ સસ્પેન્ડ કર્યા નથી. એમને ખાલી બદલી જ કરી, એમને બોરસદ ડેપોમાં મૂકી દીધા નડિયાદથી, એ જ કર્યું છે, બીજું કશું કર્યું નહીં. અને
આજે નડિયાદ ખાતે તારીખ બાવીસ સાત ને પચીસ ના રોજ, એટલે કે થોડા દિવસ પહેલા એક ઘટના બની હતી, જે છે ઘુવારણ નડિયાદ એસટી બસ રૂટમાં એક અમારો વિકલાંગ ભાઈ મુસાફરી કરી રહ્યો હતો. એની પાસે પાસ હોવા છતાં ફરજ પરના કંડક્ટર વિનુભાઈ પરમારે પોતાનું ઇન્કમ બતાવવા માટે મજબૂર થઈને ટિકિટ લેવા માટે ફરજ પાડી છે.
પછી બંને વચ્ચે મારઝૂડ થઈ છે, ગાળાગાળી થઈ, બીભત્સ એવો વિડીયો વાયરલ થયો. છતાં આ વિભાગને મારા જાણ મુજબ એને બદલી કરવામાં આવી છે, સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. આ જ એસટી વિભાગ કર્મચારીએ અમારો સેન્ટ્રલ ગવર્મેન્ટ ધારા બે હજાર સોળ એક્ટ મુજબ, કલમ બાણું મુજબ આને સસ્પેન્ડ થવો જોઈએ. આ ખરેખર બદલી પાત્ર નથી. જો બદલી કરશો તો કાલે બીજા વિકલાંગ જોડે પણ આવું જ વર્તન ચાલુ રહેશે. માટે અમારા ગુજરાતના દસ લાખ વિકલાંગોને એવી માગણી છે કે આ કંડક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો આગામી દિવસો, એટલે કે દસક દિવસ પછી નડિયાદ કલેક્ટર કચેરીએ અમે તમામ ગુજરાતના વિકલાંગો સંગઠિત થઈ રામધૂન બેસાડશું અને રામધૂન એવી હશે કે જ્યાં સુધી ડીસી સાહેબ સસ્પેન્શન ઓર્ડર નહીં કાઢે ત્યાં સુધી આ રામધૂન ચાલુ રહેશે.